વરાછાના કાપડ વેપારીને જીએસટી અધિકારીએ વચેટીયાઓ સાથે મળી 80 લાખ રૂપિયા જીએસટી ભરવાના નામે દુકાન સીલ કરવાની ધમકી આપી 12 લાખ પડાવી લીધા હતા. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા વરાછા પોલીસે જીએસટી અધિકારી સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પૂણા મગોબ રોડ પર રેશમા રો હાઉસમાં રહેતા ધીરેન્દ્રસિંહ રાજપુરોહિત જૂની બોમ્બે માર્કેટમાં સાડીનો વેપાર કરે છે. તેમની દુકાને 30મી માર્ચે ત્રણ યુવકો જીએસટી ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છીએ કહી બે જણા વેપારી પાસે ઉપર ગયા હતા, જેમના એક વ્યક્તિના હાથમાં ભારત સરકારના સિમ્બોલવાળી ફાઇલ હતી. વેપારીની ફોન ટેબલ પર મુકાવી ઠગે ફાઇલમાં કાગળો આમ તેમ ફેરવ્યા હતા. એક ઠગે કહ્યું કે મારી પાસે તારા નામનું જીએસટી ડિપાર્ટમેન્ટનું વોરંટ છે, તારું 5 કરોડનું ટર્નઓવર છે, ચણિયાચોળી તું વેચે છે તેમાં 12% જીએસટી ભરવાનું આવે છે અને તમે 7% જ ભરો છો, આથી 5% ડિફરન્સનો જીએસટી 80 લાખ ભરવો પડશે. વેપારીએ કહ્યું કે રેગ્યુલર જીએસટી ભરીએ છીએ, છતાં ઠગ ટોળકીએ વેપારીની દુકાન સીલ કરી દેવાની ધમકી આપી હતી. પછી 45 લાખમાં સેટલમેન્ટ કરવાની વાત કરી 15 લાખની રકમની માંગણી કરી હતી. ડરી ગયેલા વેપારીએ ઠગ ટોળકીને પહેલા 7 લાખની રકમ દુકાનમાંથી આપી અને બાકીના 5 લાખની રકમ ટોળકીની કારમાં ઘરેથી જઈને આપી હતી. ઠગોએ દુકાનમાં સીસીટીવી કેમેરા બંધ કરાવી દીધા હતા. જોકે સીએએ કહ્યું કે આ રીતે જીએસટીના અધિકારી રૂપિયા નહીં લે. બાદમાં વેપારી અને સીએ તપાસ કરતા ત્રણેયમાં એક રાકેશ શર્મા જીએસટી અધિકારી હોવાનું અને તેની સાથે બે વચેટી હોવાનું સામે આવ્યું હતું.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ 30/3/2023ના રોજ સાંજના 5એક વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો બોમ્બે માર્કેટ ખાતે આવેલી ધીરજ ફેશન નામની દુકાનમાં જઈ અને ફરિયાદીને પોતાને બે વર્ષની અંદર 5 કરોડનું ટર્નઓવર થયું છે અને ચણિયાચોળીમાં 12% જીએસટી લાગે છે અને સાડીની અંદર 5% જીએસટી લાગે છે. ફરિયાદીને એવી રીતે દબડાવવામાં આવેલો કે તમે ચણિયાચોળી વધારે વેચો છો એટલે 7% જે જીએસટીનો ડિફરન્સ છે એ તમારે છેલ્લા 2 વર્ષનો ભરવાનો થાય છે. એમ કરીને ટોટલ કુલ 80 લાખ રૂપિયા ભરવાના થાય છે. એવી રીતે ફરિયાદીને આ કામના આરોપીએ જણાવેલ અને ત્યારબાદ 80 લાખ રૂપિયા નહીં ભરવા હોય તો છેલ્લે 45 લાખ રૂપિયા સેટલમેન્ટમાં ભરવા પડશે અને એમ તેમ વાટાઘાટોના અંતે છેલ્લે ફરિયાદી પાસેથી તેમની દુકાનમાંથી એમના કાઉન્ટરમાં જે 7 લાખ રૂપિયા પડેલા એ 7 લાખ રૂપિયા આ કામના આરોપીઓએ ત્યાંથી લઈ લીધેલ છે અને ત્યાર પછી ફરિયાદીને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ ફરિયાદીના ઘરેથી પણ બીજા 5 લાખ રૂપિયા મેળવી અને ફરિયાદીને ફરી પાછો બોમ્બે માર્કેટ છોડી અને આ ગુનો કરેલો. તો આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આઈપીસી કલમ 389, 384 વગેરે મુજબનો ગુનો દાખલ થયેલો અને આ ગુનાની આગળની તપાસ દરમિયાન આ કામે હકીકત એવી જાણવા મળેલ છે કે જે ત્રણ અધિકારીઓ ફરિયાદીની દુકાનમાં ગયેલા એ સીસીટીવી ફૂટેજ અને ગાડીના નંબર તથા ટેકનિકલ સર્વેલન્સ તપાસના આધારે એ હકીકત જણાઈ આવેલ છે કે આ કામે તપાસમાં જે રાકેશ કુમાર શર્મા નામના જીએસટીના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે સેન્ટ્રલ જીએસટીમાં ફરજ બજાવે છે, તેઓએ આ સમગ્ર બનાવને અંજામ આપેલ છે. તો આ બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીના હુકમ મુજબ આગળની તપાસ જે છે એ RR Ahir, ACP E division સાહેબ નાઓ કરી રહેલ છે.
જેથી વરાછા પોલીસ મથકમાં વેપારીએ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી જીએસટી અધિકારી રાકેશ શર્મા, તેના બે વચેટિયાએ પોલીસે ઝડપી પાડ્યા હતા. તો જીએસટી અધિકારી રાકેશ શર્માએ જીએસટી અધિકારીઓની જાણ બહાર રેડ કરી તોડ કરી હોવાનું સામે આવ્યું છે. તો વરાછા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.